તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત. હું છું તમારો ભાઈ ચિરાગ ને આવી ગયો છું એક નવા બ્લોગમાં.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
તો અત્યારે ભાઈ ફરીથી ખેતરમાં આવી ગયો છું. તમે વિચારતા હશો કે ભાઈ શું મોઢું બતાવીને સવાર સવારમાં ખેતર જ બતાવતો રહે છે. તો સૌથી પહેલાં ભાઈ કરી લો સુરજ દાદાના દર્શન. ભાઈ સૂરજ પણ માથે આવી ગયો છે. આ જુઓ ભાઈ, ઓહો,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો સવાર સવારમાં ભાઈ કુદરતી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે ને આ છે ભાઈ અમારા ખેતરમાં અત્યારે પેલું શું કહેવાય, ઠાર પડેલો છે, બરાબર. અને આપણે આવી ગયા છે ખેતરમાં અત્યારે. ભાઈ છે ને તમારે છે ને ભાઈ તમે સપોર્ટ નથી કરતા ને તો તમારે આ જ જોવાનું થાય. જુઓ, આ આ જ ટેબા જોવાના થાય છે તમારે, આ જ ટેબા, કારણ કે તમે તમારા ભાઈને સપોર્ટ નથી કરતા ને એટલે.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
ચાલો આજે તમારા માટે છે ને ભાઈ એક જ્ઞાનની વાત. તમે સારા છો અને સારું વ્યક્તિત્વ ધરાવો છો, બરાબર?
ठीक है, समझ गया।
તો શું તમને લાગે કે લોકો જે છે એ તમારો તિરસ્કાર નહીં કરે એમ? અરે ભાઈ, આ દુનિયા છે પોતાના સ્વાર્થ માટે જીવતી. આ દુનિયા ગમે તેવા સારા વ્યક્તિને પણ ડૂબાડી જાય છે.
क्या बात है सर।
તો તમે બદલી મતલબ કઈ મોટી તોપ છો યાર. અત્યારે માણસ છે ને માણસ એ પોતાની જરૂરિયાત મુજબ જ તમને યાદ કરશે. બાકી ભાઈ સમજદાર છો, સમજદારને ખાલી ઈશારો કાફી, બરાબર. અને એમ કહેતા હોય ને કે હું સારો વ્યક્તિ છું તો મને મતલબ લોકો તિરસ્કાર છે નહીં, તો આ વાત ભૂલી જવાની મારા ભાઈ.
बात तो सही है।
હું આવી ગયો છું ભાઈ એમની વચ્ચે. એ બેટા કેમ છો? પેટ ગુડા. હાય, અરે યાર માર નહીં યાર, માર નહીં, સવાર સવારમાં ના માર યાર. તું શું યાર, થોડા આશીર્વાદ આપ યાર. અરે યાર બકા તો નહીં આવતી. એ તું કેટલી મોટી છે? તું નજીકથી તો કેમેરામાં કેદ નહીં થતી હે. આ જો ક્યાં મચ્છર છે યાર, આ મચ્છર પણ છે ને બિચારી ગાયોને એવા વળગી ગયા,
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
વળગી જાય છે ને યાર કસમથી યાર. એ બકોડા, એ ટકોડા, જો મને માર્યો ને તો જો ભાઈ, આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આવી ગઈ ને કંટ્રોલમાં. ટેલેન્ટ હોવું જોઈએ, ટેલેન્ટ છે તમારી પાસે? આવું ટેલેન્ટ ના હોય હવે. હા જુઓ, હા જુઓ ભાઈ, એ એને આ જગ્યા જે કહેવાય ને ત્યાંથી ગાયને છે ને સારું લાગે ભાઈ, બરાબર. ગાયને મતલબ ત્યાં હાથ ફેરવો ને તો ગમે તેવી મારકણી ગાય હોય કે ભેંસ હોય ને તો એ કંટ્રોલમાં આવી જાય. એનું કારણ છે કે અહીંયા એને હાથ ફેરવવાથી છે ને ભાઈ એને મજા આવે, બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા ઘરે. અહીંયા મમ્મી બેઠા છે, પપ્પા જો ભાઈ ટામેટા સમારી રહ્યા છે. પપ્પા ટામેટા સમારી રહ્યા છે ભાઈ, મમ્મીની મદદ કરી રહ્યા છે, બરાબર. પપ્પા એક ભજન હોભળાવો કે હોભળાવો કે? હા, ના પાડે યાર. હા ભાઈ, તમને એક વાત કહી દઉં, મારા પપ્પા છે ને એ ભજન બહુ સારા ગાયા. તમને કોઈક દિવસ સંભળાવીશ ક્યાંક, મતલબ ગાશે ને ત્યારે. અત્યારે કામ કરી રહ્યા છે ને તો મતલબ નહીં સંભળાવે. બાકી ભાઈ ભજન એટલે આ હા હા હા, લોકો ભાઈ એમના દીવાના છે. અત્યારે હું તો નવો વ્યક્તિ હવે તમારી સામે, લોકો એમના દીવાના છે. પપ્પા કો ખારી વાત તો કહો,
જો
કો ખારી વાત તો કહો, આમ તો તાકો
રાખો એના.
ચમ
બોલો બોલજો.
નહીં કેવું કે મારે કોઈ નહીં કેવું, મારા પપ્પા એમ કે ભાઈ
કરો કરો.
અત્યારે નહીં ભાઈ, એનો સમય આવશે ને એટલે એ ખુદ સંભળાવશે ભજન. આમે કોઈક દિવસ ચાંપડી લઈ ચોપડી લઈને બેસે ને, પુસ્તક એમનું છે પાછું, તો એ ભજન યાદ કરે તો મતલબ તમને સંભળાવશે એક દિવસ જરૂરથી, બરાબર. તો ચાલો હવે થોડી વાર પછી મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણા ગામમાં. તો આ છે આપણું ગામ, બરાબર. આ જો, આ છે મારું ગામ. એ ગામમાં આવી ગયો છે ભાઈ દૂધનું ટેન્કર. તમારા ગામમાં કેટલા વાગે આવે છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, બરાબર. આ જો ભાઈ ગામના ડોગેશભાઈ, ડોગેશભાઈ રોક. અને અહીંયાથી ભાઈ સીધા જાઓ તો આપણા મિત્રનું ઘર અને અહીંયા છે આપણું ઘર, બરાબર. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. હવે મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાર સુધી બાય બાય.